નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે વડોદરા તાલુકાની અંદર અને એ પણ સાવલીમાં. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમને એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે તમાકુની ખેતીની અંદર, જેનો આપણે ઓનલાઈન સંપર્ક કરેલો યુટ્યુબના માધ્યમથી. તો આજે હું રૂબરૂ મળવા આવ્યો છું એના ખેતર, મતલબ એમના ખેતરમાં વિઝિટ કરવા માટે આવ્યો છું. તો આપણે પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવીશું. તો રિઝલ્ટ બતાવજો મિત્રો, જોઈ લો તમે રિઝલ્ટ છે. જો એની ગ્રીનરી, વિકાસ છે એક નંબર. પત્તાની લંબાઈ, જાડાઈ, જો નસો જાડી થાય, પત્તું જાડું થાય, વજન પકડે. જોઈ લો, એક નંબરનું રિઝલ્ટ છે. સારામાં સારો એનો વિકાસ, થળિયું પણ મજબૂત થાય. અને આ જો નજીકનું બતાવો, આ પણ બતાવો, જો છે એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ તમે, છે એક નંબર. સાવલી ગામમાં મતલબમાં કહેવાય ને એક જબરજસ્ત રિઝલ્ટ. બરાબર, આ પણ બતાવી દો. જો મિત્રો, જુઓ, 2.5-3 ફૂટનું પાન છે. આ નીચેનું પણ જોઈ લો, પાન છે એક નંબર, કોઈ પણ જાતનો કોકડવટ નહીં, ચોચડી નહીં. આ પણ તમે જોઈ લો, દરેક તમાકુનું એક સરખું રિઝલ્ટ છે, એક નંબરનું રિઝલ્ટ. બરાબર છે. પૂરું ખેતર બતાવો ધીરે ધીરે. જુઓ તમે મિત્રો, પૂરું ખેતરમાં એની ગ્રીનરી, વિકાસ જોઈ લો, એક નંબરનું રિઝલ્ટ છે, સારામાં સારું. બરાબર છે. જુઓ, આખી તમાકુ, આખી ગ્રીનરી એની અલગ જ લાગશે. કોઈ પણ જગ્યાએ પીળી તમાકુ જોવા નહીં મળે. બરાબર છે. અને પેલી બાજુની બતાવો. બરાબર છે. એ આપણે અગાઉ રોપેલી છે ને, ત્યારે કેટલો ટાઈમ થયો એને?
એને 5 દિવસ આ તમાકુ રોપ્યા પછી.
એ નજીક જો, નજીક જ તમાકુ છે, બતાવીશું. 5 દિવસ પહેલાની તમાકુ છે, જોઈ લો એનો વિકાસ છે. કઈ પણ વિકાસ નથી, ગ્રોથ નથી. બરાબર છે. અને આપણું તમાકુનો ગ્રોથ જોઈ લો ખાલી. 5 દિવસ લેટ રોપી હતી આપણી તમાકુ. બરાબર છે. લેટ હતી ને?
લેટ હતી.
જ્યારે આ રોપણ થઈ ગયું હતું.
થઈ ગયું તારે, ત્યાર પછી 5 દિવસે રોપણી કરી હતી.
5 દિવસ પછી આપણી તમાકુ રોપણી થયેલી, પણ જુઓ અને વિકાસ, ગ્રોથ અને વિકાસ. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
સોલંકી મનોજકુમાર નટવરસિંહ.
સોલંકી મનોજકુમાર નટવરસિંહ.
મનોજકુમાર નટવરસિંહ.
ઓકે, કયું ગામ તમારું?
અમરાપુરા.
અમરાપુરા એમનું ગામ લાગે ને તાલુકો?
સાવલી.
તાલુકો લાગે સાવલી અને જિલ્લો?
વડોદરા.
વડોદરા. બરાબર છે. ઓકે, તો મનોજભાઈ, તમે આ સાલ કેટલા વીઘામાં તમાકુની ટોટલ ખેતી કરેલી છે?
18 વીઘામાં.
18 વીઘામાં એમને તમાકુની ખેતી કરેલી છે. અને આપણી દવા તમે કેટલા વીઘામાં વાપરેલી છે?
4 વીઘામાં.
4 વીઘામાં એમને મતલબમાં કહેવાય ને 4 વીઘામાં ટોટલ આપણી દવા વાપરેલી છે. એટલે કે મતલબમાં કહીએ કે પેલું અનુભવ કરીએ આપણે કે 4થી 5 વીઘામાં રિઝલ્ટ કેવું મળે છે, પછી આગળ વધીએ.
બરાબર છે. હવે મનોજભાઈ, તમારે પેલા તકલીફ શું હતી આ તમાકુની ખેતીમાં?
પહેલા ચોચડી પડી જતી, મક્કર આવી જતા હતા અને સુકારો લાગતો હતો.
બરાબર છે. ચોચડી આવી જતી હતી, મકર આવી જતા હતા.
અને તમાકુ લૂઝ પડી જાય, આમ ફૂંકાઈ જતી હોય એવું ફુકારો રોગ આવતો હતો. હવે એવો કોઈ પ્રોબ્લેમ રહ્યો નથી.
બરાબર. અને વિકાસ કેટલો હતો આપણી નથી વાપરી ત્યારે?
નથી વાપરી તારે બહુ ઓછો હતો વિકાસ, વીઘે 20 મણનો ઉતારો આવતો હતો.
બરાબર. અને તમાકુ લેટ રોપી હતી તમે?
લેટ રોપી હતી.
કેટલી લેટ રોપેલી? ક્યારની? આ તમાકુ કેટલા મહિનાની છે?
આ 12-15નું રોપણ છે.
12-15નું રોપાણ થયેલું છે આ તમાકુમાં.
થયેલું છે.
એટલે અત્યારે કેટલા મહિના પૂરા થયા?
અત્યારે 2 મહિના પૂરા થયા.
2 મહિના પૂરા થયા છે, બરાબર. અને આ જાત કઈ છે?
28 દાંડી.
વાકી દાંડી 28 જાત છે આ તમાકુની, બરાબર છે. મતલબ આ લેટ રોપેલી તમાકુ છે. હવે આપણી તમાકુમાં મતલબમાં કેટલી વાર દવાના છંટકાવ કર્યા આપણી કંપનીના?
એક જ સ્પ્રે કર્યો છે હજુ.
માત્ર એક જ સ્પ્રે કરેલું છે. અને જમીનમાં કેટલી વાર આપ્યું?
2 વાર.
જમીનમાં 2 વાર છોડેલી છે. કઈ રીતે છોડેલી તમે?
પાણીમાં ટપક પદ્ધતિથી અને ભૂમિ પાવર ખાતર 2 યુરિયા ભેગું કરીને આપ્યું હતું.
બરાબર છે. તો આ છે ભૂમિ પરિવર્તન ખાતર. આ કઈ રીતે વાપરેલું તમે?
આ 2 ગુણ યુરિયા ભેગું કરીને નાખેલું અંદર,
2 ગુણ યુરિયા ખાતરમાં મિક્સ કરેલું નાખેલું, બરાબર છે.
મિક્સ કરીને નાખી દીધું.
કેટલી વાર?
2 વાર.
2 વાર આપેલું છે. અને આ soil health power
soil power પાણીમાં 2 વાર છોડ્યું.
પાણીમાં 2 વાર છોડેલું છે. આ જમીનમાં આપેલું છે. અને આના કેટલા છંટકાવ?
એક જ સ્પ્રે કર્યો, હજુ એક બાકી છે.
માત્ર એક જ છંટકાવ કરેલો છે અને એક બાકી છે, બરાબર.
બાકી છે.
અત્યારે એવું લાગે કે બીજી વાર અંદર આમ છંટકાવ થશે કે નહીં થાય?
પ્રોબ્લેમ તો વધારે લાગે છે, પણ હવે જેમ તેમ કરીને છોડવું તો પડશે ને.
કારણ કે એક જ વાર છંટકાવ કરવાથી અને પાણીમાં 2 વાર વસ્તુ આપવાથી એટલો બધો ગ્રોથ થઈ ગયો છે તમાકુનો કે અંદર મતલબ પંપ લઈને ફરીએ ને તો ફરાય એવી પણ પોઝિશન રહી નથી.
નથી.
ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, ગ્રીનરી અને પાનને લાંબુ કરે, પત્તું પહોળાઈમાં વધારે, લંબાઈમાં વધારે. આ જુઓ તમે, આ છે ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ. જુઓ, આનું કામ આ છે, પત્તાની ગ્રીનરી, પત્તાને લંબાઈ વધારે, પહોળાઈ વધારે. ઓકે, અને મતલબમાં શું છે, ઉત્પાદન 25થી 30% ખેડૂતનું વધે. અને બીજી છે પેસ્ટ ઓર્ગો. આનું કામ શું છે કે પત્તું જે આવે ને એની મતલબમાં શું છે, પત્તું જાડું થાય, નસો જાડી થાય, વજન પકડે અને મતલબમાં કહેવાય ને પત્તુને ફાળવાનું કામ કરે તમારે, બરાબર છે. તો આ છે 15 લીટરમાં ક્રોપ પરિવર્તન 20થી 25 30 ml લઈ શકો છો. અને પેસ્ટ ઓર્ગો તમે 15 ml, 10 ml અને 30 25 ml પણ જે રીતની સ્વિચેસ હોય ને એ પ્રમાણે તમે વાપરી શકો છો. અને ભૂમિ પરિવર્તનમાં કહેવાય ને કે ઓલ માઇક્રોડસ ખાતર કહેવાય, 16 જાતના ખાતર આવે છે. મતલબમાં તમારી તમાકુને જેટલા બી પોષક તત્વો જોવે, ન્યુટ્રિશન જોવે, ટોટલી 16 જાતના મતલબમાં ખાતરો બધા પૂરા પાડે તમારી તમાકુને. અને સોઇલ હેલ્થ પાવરનું કામ શું કે અગાઉના છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય તમે 25 30 35 વર્ષથી, તો એ તમારા જમીનમાં અસ્તવ્યસ્ત પડી રહેલા હોય. મતલબમાં કહેવાય ને કે આપણને જે ભૂખ લાગી તો એટલો જ ખોરાક લેવાય. એમાં તમારે કોઈ પણ પાક કરો એમાં જેને જેટલા પોષક તત્વોની જરૂર પડે એટલો જ એ ઉઠાવે. આપણા ખેડૂતો શું કરે કે એકની જગ્યાએ બે થેલી નાખે, બેની જગ્યાએ ચાર થેલી નાખે, ચારની જગ્યાએ આઠ થેલી નાખે. એનો કોઈ મતલબ નહીં. છોડવાને જેટલો ખોરાક જોવે એટલો જ ઉઠાવે. બાકી તમારો ખાતરનો ખર્ચો કરેલો હોય ને તો એને અંદર અસ્વ્યસ્ત પડી રહેલા હોય તો એને લાવી લાવીને કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને મતલબમાં કહેવાય ને કે બોટમથી લઈને ઠેઠ ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. અત્યારે આપણે ખેડૂતો શું કહેવાય આડેધડ ખર્ચો કરી રહ્યા છે, પણ આ સોઇલ હેવર જે કહેવાય ને બેક્ટેરિયા આવે, આ તમારી જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે, બરાબર. એક વીઘામાં 250 ગ્રામ અને એક સોઇલ હેલ્થ પાવર આપી દેવાનું છે. સિઝનમાં બે વાર આપણી વસ્તુ વાપરવાની આવે. ઓકે, તો મનોજભાઈ મતલબ આ તમાકુ છે ઓલરેડી તમે લેટ જ કરેલી, તો બીજા ખેડૂત મિત્રો શું જોવા આવે છે ખેતર?
આવે છે ને,
કેટલા આમ જોવા આવ્યા છે અત્યારે લગી?
20-25 જણા આવી ગયા.
20 થી 25 ખેડૂતો તમાકુ જોઈને શું કહે છે અત્યારે આમાં?
અમારે પણ આવતે વર્ષ કરવું છે એમ, આ વાપરવું છે એમ.
બરાબર છે, વાપરવું છે. ઓકે, રિઝલ્ટ સારું છે, બરાબર.
રિઝલ્ટ સારું છે.
મતલબ આ તમે દવા વાપરીને સંતુષ્ટ છો, બરાબર?
સંતોષ.
તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
મારો કોન્ટેક્ટ નંબર છે 63534 68432.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો નંબર આપેલો છે, તમારે જાતે ફોન કરવો હોય, પૂછવું હોય અને વિઝિટ કરવી હોય તો પણ તમે આજુબાજુના ગામમાં રહેતો આવી શકે ને, બરાબર છે?
આવી શકે, આવી શકે.
તો મતલબમાં ગઈ સાલ મનોજભાઈ કેટલો ઉતારો આવ્યો હતો તમારે?
ગઈ સાલ તો તમાકુ નથી કરી, કપાસ કરેલો, તોય 70થી 80 મણનો ઉતારો રહેશે.
કપાસ કરેલો. ઓકે,
આ વર્ષે આ વખતે 150 મણનો ઉતારો આસપાસ દેખાઈ રહ્યો છે.
બરાબર છે. ગઈ સાલ 70-80 મણનો ઉતારો આવેલો, આ સાલ 150 મણનો ઉતારો આવે એવું એમને અંદાજો છે.
અને તે પાછું ત્રીજા પાકની તમાકુ છે.
આ ત્રીજા પાકની તમાકુ છે. ઓકે, તો મતલબમાં આ જે કયું ગામ લાગે?
અમરાપુરા.
અમરાપુરા ગામમાં અમે આવ્યા છે અને આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો તમારી જે તમાકુની વિડીયો જોતા હશે, મતલબ આ સાવલીની આજુબાજુના જેટલા પણ ગામ આવેલા છે તે ખેડૂત મિત્રોનો સંદેશો શું આપવો છે કે આ દવા વપરાય કે ના વપરાય, વિશ્વાસ રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ?
રાખવો જોઈએ, એને વાપરવું જોઈએ.
બરાબર. તમે ઓનલાઈન સંપર્ક કરેલો?
હા, કરેલો,
મારા કોઈ સગા નથી, બરાબર. ઓનલાઈન સંપર્ક કરેલો અને બે વાર મારી જોડે ત્યાં આવીને લઈ ગયા દવા. હવે તમને વિશ્વાસ કેવો આ દવા પર?
પૂરેપૂરો.
બરાબર છે. ઓકે, તો મનોજભાઈ તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય.